Audio Jungle.
નકલી IT officer બની ઠગાઈ કરનારની ધરપકડ. નકલી કચેરી, નકલી કોર્ટ, નકલી પોલીસની પકડ થયા બાદ હવે ગુજરાતમાં પકડાયો નકલી IT officer. IT officer બની પંદર લાખની ઠગાઈ કરનાર બહુરૂપિયો ઝડપાયો. ખાટસના ગામના આયુર્વેદિક દવા વેચનારને ત્યાં કરી હતી રેડ. ખાટસ ગામના ફતેહસિંહ રાઠવાના ઘરે કરી હતી રેડ. છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ કરી હતી રેડ. બે વર્ષથી ફરાર તાંદલજાના આ ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. આવું સાંભળીએ કદવાલ પોલીસ શું કહી રહ્યા છે.
ગઈ તારીખ સત્યાવીસ એક બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી ફતેહસિંહ લાલસિંહ રાઠવા રહે ગામ ખટાસ નાઓના ઘરે નકલી જે તે વખતે ઇન્કમટેક્સ અધિકારી તરીકે ઓળખ આપી માણસો આવી એમનું સર્ચ કરી એમના ઘરેથી રોકડ રકમ લઈ ગયેલીની ફરિયાદ તેમને પોલીસ સ્ટેશન આપી હતી. જે ફરિયાદ રજીસ્ટર કરી બાદમાં તેની તપાસ દરમિયાન કુલ તેર આરોપીઓ આઈડેન્ટિફાય થયા હતા, જેમાંથી કુલ નવ આરોપીઓ જે તે વખતે એરેસ્ટ કરી એરેસ્ટ કરેલા હતા. શરૂઆતમાં ફરિયાદીએ ચાર લાખ પાંચ હજાર રૂપિયાની રોકડ ગઈ હોવાનું દર્શાવેલું. વિશેષ નિવેદનમાં તેમને આશરે દસથી પંદર લાખ રૂપિયાની રકમ ગઈ હોવાનું વિશેષ નિવેદન આપેલ હતી, જેમાં નવ આરોપીઓ એરેસ્ટ કર્યા હતા અને જેમાં ચાર આરોપીઓ હજુ એરેસ્ટ કરવાના બાકી હતા, જેમાં મનોજ મુન્નાલાલ ચૌહાણ બરોડાવાળા, તુષાર રમેશભાઈ પટેલ બરોડા, ઇમરાન જેનું આખું નામ સરનામું હજુ સુધી ક્લિયર નથી, અને એજાજ હફીઝ શેખ બરોડા, જેને તારીખ વીસ બાર બે હજાર ચોવીસના ત્રેવીસ પાંત્રીસ કલાકે કદવાલ પોસ્ટે આ ગુનાના કામે એરેસ્ટ કરેલ છે અને હાલ આ આરોપી રિમાન્ડ ઉપર છે.
એનો શું રોલ હતો સાહેબ?
આરોપીની હકીકત એવી હતી કે આ ગામ આજે આખા બનાવમાં મહેશભાઈ માધુભાઈ રાઠવા જે ખટાસ ગામનો છે અને ફરિયાદીનો રિલેટિવ છે, એને આખી ટૂંકમાં એને એવી હકીકત હતી કે પૈસા છે આમના ભાઈ વધારે અને ઇન્કમટેક્સની રેડ પડાવી છે, અસલી પડાવવાની વાત હતી. એને રમેશભાઈ માલીવાડ લુણાવાડાનો એનો કોન્ટેક્ટ કર્યો હતો અને રમેશભાઈ એજાજને ઓળખતા હતા, એમને વાત કરી હતી અને કે ભાઈ આ અસલી રેડ છે અને એ રીતના એમને ડોક્યુમેન્ટ બતાવ્યા હતા અને એ લોકો હાલોલ આસપાસ ભેગા થયા અને બીજી ગાડીમાં બીજા ઈસમો આવ્યા. એમાં મહેશભાઈ, રમેશભાઈ, ઇમરાન અને એજાજ આ ઇમરાનની ગાડીમાં સાથે આવ્યા હતા અને જે તે વખતે ટીમે એમને કહ્યું હતું તમે મકાનના બહાર ઊભા રહો, અમે સર્ચ કરીએ છીએ. એટલે એ વખતે મહેશ મહેશભાઈ માછી અને એજાજ આ લોકોનું આ લોકો બહાર ઊભા રહી અને ખાલી વોચ રાખતા હતા કે અંદર કામગીરી ચાલુ છે. બાદમાં રેડ થયા પછી જે બી પેમેન્ટ કે જે પણ હતું એ બીજી ગાડીમાં ગયું અને એ લોકો બરોડા ગયા.
એઝાદને એમાંથી એક લાખ રૂપિયા જે સરકાર જનરલી આપતી હોય છે આવી કોઈ રેડમાં, એ રીતના કહીને આપ્યા હતા. એટલે એજાદને એક લાખ રૂપિયા મળ્યા હતા. બીજા દિવસે ફરિયાદ થતાં અમને ત્રીજા દિવસે ખબર પડી કે આ રેડ આખી નકલી હતી. તેવું પછી હાલના આરોપી એવું જણાવે છે કે અમને બે દિવસ પછી ખબર પડી કે આ આખી રેડ નકલી હતી. એમાં આ તે એજાજ છે, આ મહેશ માછી, રમેશ અને મહેશને અને ઇમરાનને જોડેથી ઓળખે છે. બાકી બીજા આરોપીઓને જે તે વખતે ફર્સ્ટ ટાઈમ જ મળ્યો હતો. ક્યાં રહે છે, શું રહે છે એ હજુ એને સુધી ખબર નથી, એવું હાલની હકીકતમાં જણાવે છે. અને એને જે મળેલા એક લાખ રૂપિયા છે એ હાલ રિકવર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આખા કેસનું હાલમાં સ્ટેટસ શું છે?
આખા કેસમાં હાલમાં એવું છે કે નવ અગાઉ અને એક આ દસ આરોપી પકડાઈ ગયા છે. ત્રણ આરોપી બાકી છે, મનોજ મુન્નાલાલ ચૌહાણ, તુષાર રમેશભાઈ પટેલ અને ઇમરાન, જેનું કોઈ એડ્રેસ હાલમાં ક્લિયર નથી. ત્રણ આરોપી બાકી છે અને નવ કુલ રકમ નવ લાખ ઓગણ્યાસી હજાર રિકવર થયેલ છે. આગળના આરોપી પકડી વધુ મુદ્દામાલ રિકવર થાય એની કોશિશ ચાલુ છે.
ઓકે.